સુરેન્દ્રનગર શહેરમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જીલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું કરવામાં આવ્યું આયોજન. શહેરની M P Shah Arts and Science કોલેજથી જવાહર પોલીસ ગ્રાઉન્ડ સુધી હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે યોજાઈ તિરંગા યાત્રા. દેશભાવના ઉજાગર કરવા ધ્યેય સાથે કરવામાં આવેલ આયોજનમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા. રાષ્ટ્ર માટે શહીદ શહીદ થનાર જવાનોને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. દેશભક્તિના ગીતો અને બોર્ડ બેનર સાથે યોજાયેલ તિરંગા યાત્રાએ શહેરમાં જમાવ્યું આકર્ષણ. વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટસ, રાજકીય આગેવાનો અને કલેક્ટર અને એસપી અને વિવિધ વિભાગના અધિકારીઓ પણ જોડાયા તિરંગા યાત્રામાં.
અધિકારી શ્રી પણ હસ્તાક્ષર કરી અને તિરંગા યાત્રાના કેનવાસ ઉપર હસ્તાક્ષર કરે છે માનનીય કલેક્ટર સાહેબ અને ડીડીઓ.
बन जाए गुलशन फिर से कांटों भरी दुनिया।
સિક્યોરિટી માટે જે વ્યક્તિઓની જવાબદારી સોંપવામાં.
surendranagar જીલ્લા વહીવટી તંત્ર દ્વારા આજે સુરેન્દ્રનગરના આંગણે M P Shah Arts and Science કોલેજથી શરૂ કરી જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી, એટલે કે ત્રણ કિલોમીટર કરતાં વધારે તિરંગા યાત્રા આ સુરેન્દ્રનગરના શહેરીજનો, વિવિધ શાળા કોલેજો, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને વિવિધ પાર્ટીના પદાધિકારીશ્રીઓ દ્વારા અને અધિકારીશ્રીઓ દ્વારા ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રા આ શહેરના રાજમાર્ગ ઉપર નીકળી. એક એક જન્મમાં ભારતીય હોવાનું ગૌરવનો અનુભવ થયો છે. સાથે સાથે આપણો તિરંગો એ આપણી આન બાન અને શાન છે. આપણો તિરંગો કાયમ માટે લહેરાતો રહે એ પ્રકારે દરેક ભારતીય અને દરેક સુરેન્દ્રનગરવાસીઓએ એક આનંદ અને ઉત્સાહ સાથે આ તિરંગા યાત્રામાં જોડાઈ અને એક ભારતનું ગૌરવ સમગ્ર દુનિયામાં વધે એ પ્રકારે આ કાર્યક્રમ સુરેન્દ્રનગરના આંગણે થયો છે. ત્યારે હું જિલ્લાના સમગ્ર વહીવટી તંત્રને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.